તો જોઈએ મતનો મહાસંગ્રામ. વાત કરીએ રાજકોટની. રાજકોટમાં પરશોત્તમ રૂપાલાનો પ્રચંડ પ્રચાર, વિરોધ વચ્ચે પણ રૂપાલા પ્રચારમાં વ્યસ્ત જોવા મળ્યા. ગાંધીગ્રામ વિસ્તારમાં ડોર ટુ ડોર પ્રચાર કર્યો. રૂપાલાએ ગંગેશ્વર મંદિરે દર્શન કર્યા. ગંગેશ્વર મંદિરે દર્શન બાદ રૂપાલા પ્રચારમાં લાગ્યા. તો આપણે જણાવી દઈએ કે ભાજપે જ્યાં રાજકોટ બેઠક પરથી પરશોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે ઉતાર્યા છે અને તેમના નિવેદન બાદ ક્ષત્રિય સમાજ સતત વિરોધ કરી રહ્યો છે કે પરશોત્તમ રૂપાલાને બદલવામાં આવે. ક્ષત્રિય સમાજના વિરોધની વચ્ચે પરશોત્તમ રૂપાલાએ પ્રચંડ પ્રચાર શરૂ કર્યો છે. પરશોત્તમ રૂપાલાના પ્રચારના દ્રશ્યો, ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો.
કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા છે કે તેઓ અત્યારે પ્રચાર છે તે શરૂ કર્યો છે. રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારમાં ગૌતમનગર ખાતે જે ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે ને ત્યાંથી તેમને ડોર ટુ ડોર પ્રચારનો શરૂઆત છે તે આજે કરી છે. ખાસ કરીને પરશોત્તમ રૂપાલા છે કે જેઓ સતત પોતાનો ઝંઝાવતી પ્રચાર છે તે કરતા અહીં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે રીતના વિવાદો સર્જાયા અને વિવાદો બાદ તેઓ સતત ફિલ્ડની અંદર છે તે જોવા મળી રહ્યા છે. ક્ષત્રિય સમાજ જે રીતના તેમનાથી નારાજ થયો અને ત્યાર પછી તેઓ દિલ્હીની મુલાકાત ગયા અને ત્યાર પછી તેઓ આવીને સતત પ્રચારની શરૂઆત છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. ખાસ જે અહીં જે તેમનો પ્રચારનો શુભારંભ છે તે જોવા મળી રહ્યો છે. ઝંઝાવતી પ્રચાર કરતા તેઓ અહીં જોવા મળી રહ્યા છે. ગૌતમનગર વિસ્તારની અંદર તેમનો ડોર ટુ ડોર પ્રચાર છે તે અત્યારે કાર્યરત છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મોટી સંખ્યાની અંદર લોકો છે તે તેમનું અભિવાદન પણ અહીં કરતા જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર તેમનો પ્રચારની શુભારંભ છે તે અત્યારે અહીં કરવામાં આવી છે. મારી સાથે મહામંત્રી મહાદેવભાઈ છે, તેમની સાથે વાત કરીશ. મહાદેવભાઈ પણ તેઓની સાથે પ્રચારની અંદર જોડાયા છે, તેમની સાથે વાત કર. શું કહેશો, જે રીતના પ્રચારની શરૂઆત કઈ રીતનો ખાસ ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યો છે?
ડોર ટુ ડોર અત્યારે અમે વિધાનસભા ઓગણસિત્તેરના વોર્ડ નંબર એકના લોકસંપર્કમાં નીકળ્યા છીએ. આપ જોઈ રહ્યા છો કે લોકોમાં અદમ્ય ઉત્સાહ છે, અમારા કાર્યકર્તાઓમાં પણ જબરજસ્ત ઉત્સાહ છે, લોકો સ્વયંભૂ આવી રહ્યા છે. સાહેબને વિકાસની વાત લોકોના મનમાં આવી ગઈ છે. નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ અને રૂપાલા સાહેબ જેવું પ્રતિનિધિત્વ, આ બંને બંનેનો સંયોગ થયો છે તો રાજકોટની જનતામાં એક અનેરો ઉત્સાહ છે.
રામભાઈ મોકરિયા સહિતના આગેવાનો છે કે તેમની સાથે જ સીધી રીતે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો રામભાઈ?
આજે વોર્ડ નંબર એકમાં રૂપાલા સાહેબના સમર્થનમાં રેલી કાઢી છે. લોકસંપર્ક થઈ રહ્યો છે, લોકોમાં ખૂબ મોટો ઉત્સાહ છે, કાર્યકરોનો પણ થનગનાટ છે. જલ્દીથી સાત તારીખ આવે ને બધા મોદી સાહેબે દસ વર્ષમાં જે કામ કર્યા છે, અયોધ્યા મંદિર હોય કે ત્રણસો સિત્તેરની કલમ હોય કે ગરીબોને જે મદદ કરી છે, વિકાસની યાત્રા જે નીકળી, મોદી સાહેબની ગેરંટીની ગાડી નીકળી, એનો બધાનું વળતર આપવા માટે થનગને છે પ્રજા અને જલ્દીથી જંગી બહુમતી જીતાડવા માટે લોકો થનગની રહ્યા છે.
પ્રદેશ ઉપાધ્યક્ષ ભરતભાઈ, ભરતભાઈ જે રીતના ઝંઝાવતી પ્રચાર, શું કહેશો?
જબરદસ્ત લોક સમર્થન મળી રહ્યું છે. છેલ્લા દસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે લોકોપયોગી કાર્યો કર્યા છે, એ લોકોનો વિશ્વાસ આજે રસ્તા પર દેખાઈ રહ્યો છે. આદરણીય મોદી સાહેબનું નેતૃત્વ અને રૂપાલા સાહેબ જેવું પવિત્ર અને અનુભવી નેતૃત્વને આજે રાજકોટના લોકો જબરદસ્ત જન સમર્થન આપી રહ્યા છે.
બૂથ સુધી અને ઘર ઘર સુધી પહોંચવાનું કઈ રીતના માઇક્રો પ્લાનિંગ કરવામાં આવ્યું છે?
અમારી ભારતીય જનતા પાર્ટીની રાજકોટ મહાનગર અને જિલ્લાની ટીમ, સંગઠનની ટીમ, બે હજાર બૂથ સુધી, અમારી પેજ સમિતિ સુધીની ટીમ એ ઘર ઘર સુધી પહોંચીને જબરદસ્ત મતદાન કરાવશે.
વિવાદો પણ ચાલતા આવતા હોય, કઈ રીતના શાંત કરવાનો પ્રયાસ અને કઈ રીતના કાર્યકરોને સૂચનાઓ?
બસ, ભારતીય જનતા પાર્ટીનો એકમાત્ર સૂત્ર છે પ્રજાની સેવા, અને ભારતીય જનતા પાર્ટી કોઈ પણ વાદ વિવાદ વગર માત્ર સંવાદથી કામ કરનારી પાર્ટી છે. અને ભારતીય જનતા પાર્ટીના અમારા લાડીલા ઉમેદવાર જે રીતે એમને સમર્થન મળી રહ્યું છે રૂપાલા સાહેબને, વોર્ડ નંબર એકનો પ્રવાસ અત્યારે ચાલી રહ્યો છે અને લોકોમાં પણ કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ છે.
જે કાર્યકર્તાઓની અંદર પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે તેવું ભાજપના તમામ જે સંગઠનના નેતાઓ છે તેઓ સ્પષ્ટ કરી રહ્યા છે. પરંતુ જે રીતના ક્ષત્રિય સમાજનો વિરોધ છે તે યથાવત હજુ પણ જોવા મળી રહ્યો છે અને તેની વચ્ચે પરસોત્તમ રૂપાલાએ ઝંઝાવાતી પ્રચાર શરૂ કર્યો છે અને તેઓ ડોર ટુ ડોર પ્રચાર કરતા અહીં જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.